મોટી ચોરી છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, શંકર ભગવાન છે અહીંયા, કાચની મૂર્તિઓ છે, જીરાફ બિરાફ બધું મંડપ ડેકોરેશન માટે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, ખુરશીઓ, સોફા બોફા બધું. આ સોફા, મંડપ ડેકોરેશન છે આ. હેલોજન. તમે જોઈ તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ જે જે તે ફુવારા જે મંડપમાં યુઝ થાય છે એ ફુવારા ને બધું છે. આ બાજુ કિચન સેટ છે. પંખા, પાણીવાળો પંખો, ઠંડી ઠંડી હવા, સરસ મજાની ઠંડી ઠંડી હવા આવી રહી છે ગાઈસ. ઉનાળા માટે બહુ સુપર વસ્તુ છે આમાં. આ પાણીની ટાંકી છે, એમાંથી પંખામાં પાણી જાય. આ છે ફ્લાવર શો, તૈયાર જ છે. મને લાઇટ, અલગ અલગ ટાઈપની લાઇટનિંગ છે આ બધી. આ પાયરો મશીન છે, આ ડ્રોન છે, પાયરો મશીન, આ ગુલ્લા ઉડાડવાનું મશીન, આ નાઇટ્રોજન ટેન્ક છે, આમાં નાઇટ્રોજન નાખીને જોવાનું. વાવ, જો જોઈ શકો છો ગાઈસ તમે, આ ઇવેન્ટની વસ્તુ છે. લગ્ન પ્રસંગે કે કોઈ મોટી તમારી પાર્ટી હોય એમાં નું મશીન અહીંયા આવી ગયું છે ગાઈસ. આ ગુલ્લા ઉડાડવાનું મશીન છે, આમાં ગુલ્લા નાખીને ઉડાડી શકે છે. આ ઉપર નોટો ઉડાડવાનું મશીન સુપ્રીમ વાળું છે. સોનાના વાસણો. મંડપ માટે બહુ સુપર છે. તમે જોઈ શકો છો ગાઈસ કે પ્રકારના ફાઉન્ટેન છે, સરસ મજાના ફાઉન્ટેન છે. જોઈ શકો છો ગાઈસ તમે, ફ્લાવર શો.
આ મંડપનું ડેકોરેશન છે બધું, ઉપર મંડપ છે, સાઈડની દિવાલો. This is wash basin. અહીંયા ટોટલી સામાન મને એવું લાગે છે કે મંડપનો અને લગ્ન પ્રસંગ માટે હલ્દી બલ્દીનો પ્રોગ્રામ હોય તે બધું છે. તમે જોઈ શકો છો અહીંયા અવનવી વસ્તુઓ છે, ગેટ બેટ બધું તમે જોઈ શકો છો. ગણપતિ દાદા, કાચના ગણપતિ દાદા છે. આ કૃષ્ણ ભગવાન બહુ મોટું તમે જોઈ શકો છો. ડેકોરેશનનું છે, જોઈ શકો છો ગાઈસ તમે, ડિસ્પ્લે માટેનું ડેકોરેશન છે અહીંયા બધું, અવનવી વસ્તુઓ. એક જ ભાગ છે હજુ, એ અને બી તો બાકી ફરવાના. અમે ડાયરેક્ટ સીમાં ઘૂસી જઈએ. આ બધો મંડપનો ડેકોરેશનનો સામાન છે. મસ્ત મજાનું મોરવાળું ફાઉન્ટેન છે આ. હા ગાઈસ, સિરીઝો આવી જાય છે નવરાત્રી માટે, જોઈ શકો છો તમે મસ્ત. તો ગાઈસ, સોનાના વાસણ તો આવી ગયો પાછો, ઝુમ્મરે પાછો આવી ગયો નવો નવો. એ બ્લોકમાં અત્યાર સુધી બી બ્લોકમાં હતા. સોફા, ઝુમ્મર ને બધું સુપર સુપર વસ્તુ છે ગાઈસ. અને એક્સપો આજે પૂરો થવાનો છે. આ છે ગાઈસ લાઇટ શો, ડીજે ઉપર મારો હોય કે અલગ પર્સનલી તમારે લેવો હોય તો સુપર છે. આ સિરીઝો બીરીઝો, હેલોજન બેલોજન, લાઇટ વાળી છત્રી ની ખુરશીઓ તમે જોઈ શકો છો. મારા આવી જાય છે લાઇટ વાળા. એક પંખો અધ્ધર ચડી ગયો, તમને દેખાતી હોય તો દેખો. કાચ વાળું જીરાફ જોઈ શકો છો, જીરાફ તમે કાચ વાળું ચેવડું મોટું હોય, પણ આ હેઠે જ વર્ષે ને એક જગ્યાએ ઊભું રહેશે. બોલો ગણપતિ દાદા કી જય. બહુ સુપર જગ્યા છે ગાઈસ, પણ આજે એક્સપો પૂરો થઈ જવાનો એટલે અમે શું કરીએ, તમે છેલ્લા ઉલરતા એક્સપોમાં આવ્યા છીએ. લાઇટ વાળા ફૂલ પાછું આવી ગયો ગાઈસ આપણો, તમે જોઈ શકો છો. એકલો એકલો હસી રહ્યો, સ્માઇલ તો જુઓ તમે એની. પૂરો થવાની તૈયારીમાં છે તો ઝુમ્મર બુમર બધા ઉતારી રહ્યા છે. આ છે 40 રૂપિયાની ચકલી, લાઇટિંગ વાળી, લબાક ઝબક થાય એવી. મંગળવારની રાતે લાઇટ લબઝબાઝબ થાય. ફાઉન્ટેન જોઈ શકો છો ગાઈસ તમે, આ બધા ફાઉન્ટેન જ છે મીણબત્તી વાળા, કેન્ડલો છે ગાઈસ.
તમે જોઈ શકો છો અહીંયા આ બધી આર્ટિફિશિયલ કેન્ડલ છે. આ ઓરિજિનલ કેન્ડલ મોટી આર્ટિફિશિયલ કેન્ડલ જો ગાઈસ, તમે જોઈ શકો છો. ફ્લાવર જોઈ શકો છો ગાઈસ તમે, સુપર સુપર ફ્લાવર છે, આર્ટિફિશિયલ ફ્લાવર. છત્રી બહુ સુપર છત્રી છે નાનકડી છે. મંડપ ડેકોરેશન ગાઈસ જોઈ શકો છો તમે. મંડપ ડેકોરેશન જોઈ શકો છો, ફ્લાવર સુપર છે, મોટું દિલ. એમાં તમારી જગ્યા છે ગાઈસ. તમે ચેનલને સબસ્ક્રાઈબ અને ફોલો કરતા રહેજો, જેથી કરીને આ દિલ મળશે તમને, ભાવભર્યું દિલ. તો ગાઈસ, આ બધી મંડપ ડેકોરેશનની વસ્તુઓ છે, તમે જોઈ શકો છો. આ મંડપ છે, ડેકોરેશનની વસ્તુઓ છે, ટોટલી વસ્તુઓ મંડપ ડેકોરેશન માટે. તો ગાઈસ, આ સોફાના અવનવા જોઈ શકો છો તમે, જોઈ શકો છો ગાઈસ. સ્ટેન્ડી લાઇટ આને કહેવાય છે. ઝુમર તો બહુ જ જોયા ગાઈસ, અવનવા ઝુમર છે. તમે જે ચકલી બતાવી હતી, આ ચાલુ છે, લાઇટવાળી ચકલી. આ ઝુમર, this is લાકડાની ચેર, હેન્ડીક્રાફ્ટ છે. આ ફૂલવાળી લાઇટ, તમે સ્ટેન્ડી લાઇટ જોઈ હતી, આ બંધ છે, પેલી ચાલુ હતી, પેલી બાજુ હતી એ. બટર ફ્લાવર જોઈ શકો છો ગાઈસ તમે. ડેકોરેશન માટે સુપર નવા નવા ઝુંબર. સુપર જગ્યા છે ગાઈસ, તમે એકવાર મુલાકાત લીધી હોય તો સારું છે. બાકી આજે એક્સપો પતી જવાનો છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો. તો ગાઈસ, 1500 રૂપિયા પ્રાઇસ છે આની, આખી સ્ટેન્ડ સાથે આવે છે. ગાઈસ, તમે જોઈ શકો છો, કાના અને જશોદાનો બહુ મસ્ત ફોટો છે, બહુ મોટો જમ્બો કુલર તમે જોઈ શકો છો. અને આની પ્રાઇસ છે buy one get one free છે. આની 64,000 પ્લસ જીએસટી, એટલે ટોટલ તમને 75-76 હજારમાં પડશે આ કુલર. એક્સપો પૂરો થાય છે અને અમારો વ્લોગ બી પૂરો કરીએ છીએ, સમાપ્તિ. જય માતાજી, મળીએ આવતા વ્લોગમાં. બાય.